મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. પાણી આવી ગયું, જોજો બધા હે ને ઉંદેડા એક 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 નીકળવાના ચાલુ થઈ જાય. જો એ તબલાક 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 તબલાક. કે દે હાય, કે દે હાય, હાય બોલ, હાય બોલ. ભેહું માથે ચડવાનું હોય કે? ઓ my God, જો લગા કે આઈસા. અને સસ્તી બેડ મારા મૂંઘા ચંપલ પર ભારી પડી કે. મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો કેમ છે બધા, મજામાં ને? તો તમારા બધાનું સ્વાગત છે ફરી એક ધમાકેદાર વ્લોગમાં. અને આજે હે ને થોડુંક ગામમાં કામ હે, બેંકે કામ હે, ઘણું બધું કામ હે. આપણે બેંકમાં થોડું ઘણું કામ હે તો કરતા આવીને બતાવતા આવી બધું. જો વડીમાં હે ને કાલવાળી દારનું બધું હજી કામકાજ હાલે હે ને વડીમાં હજી ખૂટ્યું હે નહીં, હજી ત્રણ ચાર દી લગભગ હાલવાનું હે વડીમાં ને કામ.
હજી ખૂટ્યું છે નહીં.
હવે મણેક દાળ છે, ચોખ્ખી કરવી તો વખમી છે.
સારું હાલો તો આગળ મળીએ આપણે. હાલો તો આપણે હે ને બપોરે જ ગામમાં ગામમાંથી આવતા રહેતા ને મસ્તાનું કાગળિયાનું કામ થઈ ગયું છે ને. હવે મારા બધા કાગળિયા આવી જાય, લાયસન્સ બાયસન્સ ને બધું આવી જવાનું છે હવે. અને હવે જો છે ને એટલી થોડીક બેડ પાથરી લીધી છે અને અત્યારે ભરવાનું છે પાણી. અને આ ઝાડવામાં હે ને નીચેથી ને ઉંદેડા દર એટલા બધા કર્યા ને એમાંથી ને અત્યારે પાણી આવે ને એટલા બધા ઉંદેડા નીકળશે ને, એવા ટીંકા ઉંદેડા ને એવડા ને એવડા ને એવડા મોટા મોટા ઉંદેડા નીકળશે. તમને બતાવું જો પાણી આવી ગયું, જોજો બધા હે ને ઉંદેડા એક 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 નીકળવાના ચાલુ થઈ જાય. જો
ક્યાં આવ્યો? નીકળા.
જોવું પડે આમાં. અરે અમે કેમેરો ચાલુ રાખ્યો ને તો નીકળશે ને પાછા વયા જાય પાછા, એટલે હે ને સીન આવીએ નહીં.
એ ક્યાં ગયો?
કહાં સે નીકળે રે? ક્યાં નીકળતા નથી. એ જોજે તો નીકળે તો. એ નીકળા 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 નીકળાઈ રહ્યા, વયા ગયા, જઈ રહ્યા માં વયા ગયા.
ક્યાં? હા, એ રહ્યો. તો એ જો, એ તો છે.
યા જોજે જોજે.
એ જાય, એ જાય, જો અંદર ગયો ગયું.
અરે એક એક કેપ્ચર નથી થતા કેમેરામાં,
હાથી હારવાલ રાખી.
ભાગીને વયા જાય.
આ જો જીવડા.
જીવડા બહુ નીકળા.
હું કે તું જીવડા કેડે?
માંડ બે ત્રણ ઉંદેડા નીકળ્યા છે, બાકી નહીંતર વારે ખરે જયારે કેમેરા સામો ના કરીને તો ઘણા બધા નીકળે. અને આજે જે કેમેરા સામો કર્યો તો એક ઉંદેડા નીકળતા જ નથી. જો આપણે હે ને ગમે ત્યાં ક્યાંક પબ્લિક સિટીમાં જાઓ ને હે ને બધા આમ સાઈડમાં વહી જાય, એટલે આપણે વિડીયો ઉતારતા ને બધા સાઈડમાં આવી જાય. એના જે ઉંદેડા એ ઉંદેડા બધા હે ને સાઈડમાં વહી જાય, એટલે આવ્યા જ નથી આજ તો બહાર. ઠીક છે, વાંધો ને, સારું હાલો તો બીજું હું બન્યા રહેજો આગળ. હાલો તો આજે તો આપણે હે ને સુંદરી મુંદરી ને આપણે હે ને ખેતરમાં એકદમ રેસ લગાડવાની છે, કોણ મોર જીતે ને કોણ કેટલું ધોળે નહીં જો. અને પ્રેક્ટિસ પડી જાય થોડી થોડી અને હે ને મજા પડી જાય. જે આપણી સુંદરી મુંદરી, હાલો હાલો જલ્દી કરો, ભાગો થોડો સાડા બે વાગે ખોયા ગયા. ભાગો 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 ભાગો.
આવા દે આવા દે આવા દે ફેર્યું.
હા ટા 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 ભાગી ભાગી. એ બાજી ઘરે જાય ઘરે. આ સાઈડ આ સાઈડ સુંદરી મુંદરી આ સાઈડ આ સાઈડ. હા બિંદુ આને લા, તું પકડી જા. હા તું અલે લે લે લે, किधर जा रही है रे तू? हट. ए ए ए ए આ સાઈડ આ સાઈડ આ સાઈડ. થોડા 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 એ એ બળદો થોડા એ
મને તો ના આવી.
અરે ના આવી ના આવે હે આવે હે.
હવે આને બેને જવા દે.
મજા પડી ગઈ હે? બચ્ચે કો મોજ પડ ગઈ હે?
આનો લે આનો લે આનો લે.
આ ધેટકુડી નો ધેટકુડી એ ધેટકુડી ઓલી આવી ને ના આવે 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 આ આવી હો આવી આવી. એ તું રહી જાય દીદી. આમ જા, આ બધી તારી બેન નું જા, આમ રમે જા, આમ જા આમ જા આમ જા.
હેલો.
હાલો હાલો ભાગો
જોજે જોજે આ. હાલો.
ભાગો ભાગો ભાગો. રેસ લગાડો રેસ લગાડો રેસ. એ ઓલી ઘરે જા પાછી.
હાલો રેડી.
આ ડાઈ હે, ડાઈ હે, સુંદરી મુંદરી ડાઈ હે.
સુંદરી આમ.
હા એ તબલાક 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 તબલાક. ચાલ ચાલ.
આમ આમ આમ.
વાહ, પડી ગઈ છે.
એ આલે હજુ થોડું.
એને હું તો પાછું ગમે એને પાછો. ઓલે મોટા કાકરો નાખ્યો, પાછો કાઢ્યો.
જો પાડીનું હે ને મસ્તાનું નવું ઘર થઈ ગયું છે. જો બાયડી નખાઈ ગઈ ને એટલે એ ખાવાનું નથી બેટા, ખાવાનું નથી.
જો હું પાડીને બાંધું, હું પાડીને બાંધું.
એ હાચી બાંધતા તો આપણે આવડતું નથી.
મને આવડે.
આ કી હે કે અમને કેમ ના લઈ ગયા, મોટી થઈ ગઈ એટલે મને કઈ સમજતું નથી. પણ એ અટાણ એને છોડી મૂકી આખા ગામમાં આખા આટો મારીને આવે, પરિક્રમા કરી આખા ગામનું.
તારી માં માથામાં ખાય બોલા. જો મારી ગેટ આવી ગઈ. અહીંયા આવો, અહીંયા આવો.
મને ભવીન બે માંથી એક એને બાંધતા નથી આવડતું.
જો જો મને આવડી ગઈ.
આવડે
જો જો આ ગેટ. હવે આપણે શીતલબેન ને બાંધી દે. હાલો લાવો બેન.
ના, આઈ એમ જસ્ટ ટ્રાય.
આવડે? આવી ના હોય શીતલબેન. આવજો, આ બે બાંધે છે હવે કે હું ખાઈશ કે હું ખાઈશ. જો મારી ભેંસ પરિક્રમા કરે છે.
મોજ પડી ગઈ બાકી.
જસ્ટ ટ્રાય.
અને મારી નાખવી તારે સુંદરી મુંદરીને.
ના
મારી બુતાલી મુન્નુને મારી નાખવી તારે. કે દે હાય, કે દે હાય, હાય બોલ, હાય બોલ, બોલ નકર એક થોબડા વાળી મેં એક દઈ.
તે તે તે
હાય બોલ. બે મે નહીં બોલે. હાલો થોડી ઘણી હે ને બેડ પથરાઈ ગઈ હે અને સસ્તી બેડ મારા મૂંઘા ચંપલ પર ભારી પડી, કેમ કે મારા ચંપલ તૂટી ગયા.
મને બીક લાગે.
બે ત્રણ હજાર ના ચંપલ લેવા જોઈએ, ખર્ચો વળી વધી જાય.
ના
એ ભગવાન, આ હું કરે છોકરી?
ચાલ ચડ. બીક લાગે. ચડ.
હા બિંદુ, પડીને તો સો ટકા તને લાખીએ, કેમ કે નીચે કાકરા હે બિંદુ.
ચડ બિંદુ, ચડ હાલ.
આવા ધંધા ના કરે હો.
ચડ. કઈ નહીં થાય, ચડ બિંદુ, ચડ.
ચડાને ગીરી જોજે
અરે ભગવાન, હે હરિનાથ, હે જગન્નાથમ, હે પ્રભુ, ये क्या हुआ?
હે પ્રભુ, ये क्या हो ગયા? આ મારી પૂરી આ.
ઈંગડા પર પગ રાખીને ચડી જવાય.
હિંગડા પર પગ અડીમાં હી ખાડે ડાયા હતા અડીમાં તમે
એમ જ ચડતા બે.
ભેહું માથે ચડવાનું હોય કઈ?
ચારે હોય, આની માથે ચડી જા.
હાલો, હું ચડાવી દઉં.
એ ટોપ દે ટોપ. ઈનું જ કહું છું. લે બે, ચડ ચડ.
ઓલી ખાવા આવીએ તો.
ચડી જા.
बच्ची शांत रहना बेटे।
ચડી જા, ચડી જા.
बिंदु ने बीए है, बीए है बाजी बिंदु।
હટ.
Oh my God,
હાલ હેઠી ઉતાર, હેઠી ઉતાર, હેઠી ઉતાર.
oh
હા, વાલી વાલી, મને બીક લાગે.
વાહ, એ
વાલી વાલી હાલ ઝટકા.
હેઠી ઉતાર,
તબડક તબડક તા કર બિંદુ. ઈ
હેઠી ઉતાર, હેઠી ઉતાર,
આ જાઓ, આ જાઓ. આ બિચારીને હું વાકે?
હેઠી ઉતાર, હેઠી ઉતાર.
હા, તો થઈને ચડવા દે. હાલે તો
હાલ ભવી ચાલ.
હે
યે
કરે.
હે
ચાલ ચાલ, કમ ઓન, let's go.
જોર લગા કે.
જોર લગા કે ऐसा. વાહ,
તબડે કે તબડે કે તબડે કે તબડે કે તબડે.
ઊભી થા માથે. ઊભી થા માથે.
ઊભી થઈ જા, માથે ઊભી થઈ જા. હા,
આ કોક પકડ કરી ભાઈ.
ઊભી થઈ જા એમને એમને.
આ આના આના પકડો ભાઈ, હું કઈ કરી નહીં. આ હલે હતી, બીક લાગે.
હે
અરે આને ને મૂકી દો ને ટોપિયાને.
થા, ઊભી ઊભી થા, જલ્દી કર.
ઓ એ
યા લે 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 લે.
એ એ
અરે બિંદુ ભાગ, બિંદુ ભાગ, બિંદુ ભાગ, બિંદુ ભાગ, બિંદુ ભાગ.
ઓલી પડત આ કરી પગ પગમાં પડત બિચારી. પગ ઓલા કે તો પેટ વચ્ચે રહી ગયો.
સારું હાલો, બીજું હું અહીંયા તાવ હાલે.
પગ જો મારા પગ.
ગોબર વાલે ભર ગએ હે તમારે પગ. તો જો અહીંયા હે ને હહોના ફોનમાં બધું જોવાય હે, રામાયણ, મહાભારત સિરિયલ ને એવું બધું હાલે હે જો. અને આપણે હે ને હવે મસ્ત નામાં ઇન્ડોરામાં બેઠું બેઠું ચકતા ચકતા એડિટિંગ કરવાનું છે. અને ન હોય તો લાઈક છે ને કોમેન્ટ કરતા જાયજો, સપોર્ટ ફૂલ કરતા રહ્યો. હમણાં વન કે થઈ જશે. બાય બાય, તાતા, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ બધાને.